દિવાળીની રાત્રે જ્યારે આખો દેશ ફટાકડા ફોડીને ઉજવણી કરતા જોવા મળે છે, ત્યારે સૌરાષ્ટ્રના સાવરકુંડલા શહેરમાં ઉજવણીનો અંદાજ જ કંઈક અલગ જોવા મળે છે. ત્યારે અહીં ફટાકડા આકાશમાં નહીં પણ લોકો એકબીજા ઉપર ફેંકે છે, ત્યારે આને કહેવાય છે ingoriya yudh. એક એવી પરંપરા જે વર્ષો જૂની છે ને આજે પણ સાવરકુંડલાના લોકો તે ઉજવણી કરે છે. તો ચાલો જોઈએ શું છે આગ અને ઉત્સાહથી ભરેલું ingoriya yudh આ સ્પેશિયલ રિપોર્ટમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. દિવાળીની રાત્રે સાવરકુંડલાની ગલીઓમાં એવું લાગે છે જાણે હમાસ અને ઇઝરાયલ વચ્ચેનું યુદ્ધ ચાલી રહ્યું હોય. લોકો હાથમાં ઇંગોરિયા નામના આ ફટાકડા લઈને એકબીજા ઉપર ફેંકે છે અને આ ફટાકડા સામાન્ય ફટાકડા નથી હોતા, પરંતુ આ હોય છે હર્બલ ગણાતા ઇંગોરિયા, જે શહેરની અનોખી ઓળખ બની ચૂક્યા છે. ત્યારે દેવળા ગેટથી લઈને નાવલી નદી સુધીની આખી લાઈન જાણે રણભૂમિમાં ફેરવાઈ ગઈ હોય તેવા દ્રશ્યો દેખાય છે. ત્યારે રાત્રિના અંધકારમાં ઝળહળતા આ ઇંગોરિયાના તણખલા પ્રકાશના પર્વને એક જુદી જ ચમક આપે છે. ત્યારે આ રમતના ખેલાડીઓ માટે પણ આ માત્ર પરંપરા નથી, પરંતુ ઉત્સાહ અને શૌર્યનો પ્રતીક. ત્યારે આ અંગે પ્રવીણ કોટડિયા જે સાવરકુંડલાના રમતવીર છે, પહેલા આપણે તેમને સાંભળીએ અને ત્યારબાદ પ્રવીણ સાવજ જે બીજા રમતવીર છે અને તે પણ સાવરકુંડલાના જ છે, તેમને પણ આપણે સાંભળીએ.
સાવરકુંડલાની આ વર્ષો જૂની, કેટલા દાયકાઓથી આ ઇંગોરિયાની રમત રમાતી આવે છે. સાવરકુંડલા અમારું જોગીદાસ બાપુનું ખુમાણ, અને આ જોગીદાસ બાપુના ખુમાણના કાર્યકાળમાં સાવરકુંડલા અને નાવલી નદી વચ્ચે, કુંડલા અને સાવરકુંડલા વચ્ચે આ યુદ્ધ રમાતું હતું. એ પરંપરા આજે પણ અહીંયા ચાલુ છે. આજના યુવાનો, તમે કદાચ હમાસ અને યુદ્ધ જોયું હશે ટીવીના માધ્યમથી, ત્યાં દુશ્મનીનું યુદ્ધ છે અને આજે પ્રેમનું યુદ્ધ સાવરકુંડલામાં ખેલાઈ રહ્યું છે. આ યુદ્ધનો ઇતિહાસ એવો કહેવાય છે કે આ યુદ્ધમાં ક્યારેય કોઈ પણ પ્રકારની ફરિયાદો થઈ નથી અને કોઈ પણ કદાચ દાસ્યા હોય તો પણ ફરિયાદ થતી નથી, અને લોકો પ્રેમથી, ભાઈચારાથી આ દિવાળીના દિવસે યુદ્ધ રમે છે. અને આ યુદ્ધ વિશ્વભરમાં ક્યાંય જોવા મળતું નથી, માત્ર ને માત્ર સાવરકુંડલામાં રમાય છે.
આપ જોઈ શકો છો અમારા સાવરકુંડલા શહેરમાં, આમ તો આ સાવરકુંડલાની ધરતી એટલે જોગીદાસ ખુમાણની ધરતી. જોગીદાસ બાપુ ખુમાણમાં જે ખમીરવંતા હતી એ આજે તમે અમારા યુવાનોમાં, આ શહેરના યુવાનોમાં જોઈ શકો છો. ઇઝરાયલ અને હમાસ, હમાસ જેવા દેશોમાં જ્યારે યુદ્ધ થતું હોય અને આપણે જે ટીવીમાં દ્રશ્યો જોઈએ છે, એવો દ્રશ્ય આજે તમે સાવરકુંડલા શહેરમાં ઇંગોરિયાની રમતમાં જોઈ શકો છો. વર્ષોથી પરંપરા મુજબ આ રમત અમે અહીંયા રમતા આવે છે. દર વર્ષે આ રમતનું વધુમાં વધુ લોકો લાભ લે છે.
આ જે ઇંગોરિયાની રમત છે એ પૂરા વર્લ્ડમાં જોવાય છે. તમારી ચેનલો દ્વારા આ રમતને પૂરા વર્લ્ડમાં દેખાય એ બહુ મહત્વની વાત.
તો આ હતા રમતવીરો જે કહી રહ્યા છે કે આ યુદ્ધ કોઈ દુશ્મની નથી, આ બધા ભાઈઓ ભેગા થઈને રમી રહ્યા છે અને આ છે સાવરકુંડલાની એકતા છે અને તે દર્શાવે છે. ત્યારે સાવરકુંડલાની ભૂમિ સંતો અને શૂરવીરોની ગણાતી ભૂમિ છે, ત્યારે અહીં ઇંગોરિયા યુદ્ધની પરંપરા લગભગ એકસો ને પચાસ વર્ષ જૂની છે. ત્યારે દર વર્ષે દિવાળીના પર્વે યુદ્ધ નિહાળવા માટે માત્ર ગુજરાતથી જ નહીં પરંતુ દેશ વિદેશથી પણ લોકો ઉમટી પડે છે. ત્યારે કેનેડા, લંડન, દુબઈ સુધીથી આવેલા પ્રેક્ષકો કહે છે કે ingoriya yudh જોઈને જ સાવરકુંડલાનો ધક્કો વસૂલ થઈ ગયો છે. ત્યારે વિદેશી પ્રવાસી જે કેનેડાથી આવ્યા છે તેઓનું શું કહેવું છે, પહેલા આપણે તેમને સાંભળીએ.
મારું નામ નિશા છે. હું કેનેડાથી સ્પેશિયલ અહીંયા ઇંગોરિયા જોવા માટે આવી છું. પણ આ ઇંગોરિયા જો જોઉં તો મને બહુ ખુશી થાય છે. પણ આ એક આમ એવી રમત છે કે એ વિદેશમાં ઇઝરાયલ અને એના યુદ્ધ થતા હોય, પણ અહીંયા મીઠી રમત છે કે બધા રમે છે તો બહુ આનંદ થાય છે. અને આ એક વર્ષમાં એક જ વાર થાય છે તો અમને બધાને ખુશીનો આનંદ થાય છે. અને મારો એક ધક્કો વસૂલ છે કે હું અહીંયા કેનેડાથી ઇંગોરિયા જોવા માટે આવી છું.
તો આ હતા જે પ્રવાસી જે સ્પેશિયલ કેનેડાથી અહીંયા સાવરકુંડલા આ યુદ્ધ જોવા માટે આવ્યા હતા. તેમનું કહેવું છે કે આવી રમત મેં ક્યારે પણ જોઈ નથી, ત્યારે આ એક્સપિરિયન્સ આખો અલગ જ હતો અને બહુ જ રોમાંચક હતો. ત્યારે ઇંગોરિયા યુદ્ધનો આનંદ માણવા માટે સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાળા પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ખુદ પણ ઇંગોરિયા ફેંકીને રમતનો આનંદ માણ્યો હતો. ત્યારે તેઓનું શું માનવું છે આ અંગે, પહેલા આપણે તેમને પણ સાંભળીએ.
નાવલીમાં ઇંગોરિયા રમત વર્ષો જૂની પરંપરાગત.
સાવરકુંડલા અને એનો ઇતિહાસ શૌર્ય સાથે સંકળાયેલો છે. સાવરકુંડલાનો યુવાની આગની સાથે ખેલનારો યુવાન છે. ગમે તેવા પડકારો હોય તો પણ સાવરકુંડલાનો યુવાન એને ઝીલી, પડકારોને ઝીલી અને એમાંથી માર્ગ કાઢનારો છે. આજે તમે જુઓ આ ઇંગોરિયાની રમત, સાવરકુંડલાને દેશમાં આ ઇંગોરિયાની રમતે અલગનું સ્થાન આપ્યું છે. નાત જાતના ધર્મના ભેદભાવ વગર તમામ લોકો સમાનતાના ભાવ સાથે, એકતાના ભાવ સાથે, અનેકતામાં એકતાનો એક રંગ કેવો હોય, હું એમ માનું છું કે માત્ર ભારત નહીં, દુનિયાને સાવરકુંડલાની આ રમતમાંથી શીખવું પડે. અમારી દિવાળી છે અનેરી દિવાળી છે અને આ વર્ષે તો એમાં પણ સોનામાં સુગંધ ભળતી હોય માં નાવલીની ગોદમાંથી અમે નાવલી ઉત્સવની બે દિવસની શરૂઆત કરી. આજે એનો બીજો દિવસ છે અને એની સફળતાને તમે જુઓ છો કે જે પ્રકારે નાવલીમાં આતશબાજીનો આજનો માહોલ જુઓ અને આ ઇંગોરિયાનું યુદ્ધ, હજારો યુવાનો કેવી રીતે ખેલદિલીની ભાવનાથી આ યુદ્ધને ખેલી રહ્યા છે. વાસ્તવમાં આ યુદ્ધ નથી, પરંતુ એકબીજાની ઉપર પ્રેમ વરસાવીને કેવી રીતે ઠઠ્ઠા મશ્કરી કરીને આવા આનંદ કઈ રીતે ઉત્સાહનો આ તહેવારોનો લઈ શકાય એનો આ ઉત્તમ નમૂનો છે.
તો આ હતા ધારાસભ્ય મહેશ કસવાલા સાવરકુંડલાના. તેઓનું કહેવું છે કે ingoriya yudh એ સાવરકુંડલાનો ઇતિહાસ છે ને અહીં હિન્દુ મુસ્લિમ સૌ મળીને રમે છે, ત્યારે એકતાનું પ્રતીક છે. ત્યારે દિવાળીની રાત્રે સાવરકુંડલામાં આગના ગોળાઓ ફેંકવાની આ અનોખી રમત આખી દુનિયાની નજર ખેંચી લે છે. ત્યારે એકસો ને પચાસ વર્ષ જૂની આ પરંપરાને જાળવી રાખવા માટે પોલીસ, ફાયર બ્રિગેડ અને ડોક્ટરની ટીમ પણ ત્યાં ઉપસ્થિત રહે છે, જેથી કોઈ પણ રમતમાં આનંદનો ભંગ ન થાય. ત્યારે આ હતી સાવરકુંડલાની એકસો ને પચાસ વર્ષ જૂની પરંપરા ઇંગોરિયા યુદ્ધની કહાની. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? શું તમારે પણ આ ingoriya yudh લાઈવ જોવા ઈચ્છો છો? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા અવનવા રિપોર્ટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.